નમસ્કાર, કેમ છો? નવા બ્લોગમાં સ્વાગત છે. Rengan આવી ગયા છે અહીંયા નર્મદા કિનારે. બધા પરિક્રમા કરીને પેલી બાજુ જાય છે. જો આ અહીંયા સામેની સાઈડ જાય છે અને અમે અહીંયા ઉપર છે. શિવલિંગ છે આ બાજુ ઉપર, એ બાજુ તો જઈએ હમણાં ઉપર જઈને બતાવીએ, ત્યાં જઈને નજીક જઈને. ચાલો, તો આ બધું પરિક્રમા ચાલુ છે. નીચે આ અહીંયા ટિકિટ લઈને પછી બોટમાં બેસીને સામે આ નજારો અલગ જ છે. આ મનોજ છે આપણી જોડે મહિલા, એ ભાઈને બી કીધું કે આજે જવાના છે, તો પછી જલ્દી જલ્દી આવ્યા. ઘણા સમય પછી મળવાનું થયું છે. અહીંયા કથા જેવું રાખેલું છે, પૂજા, તો એ ભાઈ આવે એટલે ત્યાં સુધી અહીંયા વેટિંગ કરીએ અને અહીંયા ઉપરનો નજારો છે, શિવલિંગ ને બધું બતાવીએ. બાકી તો અહીંયા છે, કોણ કોણ પરિક્રમા કરવા આવ્યું તે બધા કોમેન્ટ કરજો અને કેવો અનુભવ રહ્યો તે બી કહેજો, જે બી વિડીયો જોવે છે એ. બાકી તો બતાવીએ. હા, એક જણાવી દઉં કે આપણે જે ઉત્તરવહીની નર્મદા નદી એટલે ઉત્તર તરફ વહે છે, એટલે ભારતની એકમાત્ર એવી નદી છે જેની પરિક્રમા થાય છે. તો દૂર દૂરના લોકો અહીંયા પરિક્રમા કરવા આવે છે. ઉત્તરની તરફ જે વહે છે અહીંયા તિલકવાડા સુધી આગળ, તો 18 કિલોમીટરની પરિક્રમા હોય, 3 પરિક્રમા પૂરી કરવાની હોય, એટલે એ બધું સગવડ છે. બાકી અહીંયાથી બોટમાં બેસીને જાય છે એ તો બતાવ્યું, બાકી તો જુઓ બીજું. ચાલો, આ બાજુ શિવલિંગ છે, એ બાજુ જઈએ. 14 શિવલિંગ છે, તો શું છે એ બધું જોઈએ. એ બાજુ શંકર ભગવાનની મૂર્તિ છે, જો એકદમ એક નાની બી છે, એક મોટી પણ છે. ચાલો, હે શિવલિંગ નંદી આવી રહ્યો ને, આ નંદી એવું છે. આ નંદી બનાવ્યું છે, આર્ટિફિશિયલ રિયલ છે. આ જો, આ બાજુ પેલા શિવલિંગ બાજુ. ચલો, હે આ પેલા મોટા પથ્થર
ישמח חתני בקהל אמוני, יישא ברכה מאת
બાજુ શિવલિંગ બધા 14 શિવલિંગ છે અને પાછળ આ નંદી છે. ને આ બાજુ હવે આગળ જવાનું છે, ત્યાં છાયડામાં બેસવાનું. અને પેલી બાજુ છે બેલ મોટી. તો આ બાજુ નંદી બતાવ્યો અને પેલા શિવલિંગ છે 14 એ બતાવ્યા. એવા આગળ પછી આ સેલ્ફી પોઈન્ટ છે આ બાજુ, અને અહીંયા બેલ છે આ મોટો. પછી આ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ છે અહીંયા. આ નર્મદા નદી ઉપરથી બેલ છે મોટો. બેલ આઇકન દબાવો.